કેમ છો દોસ્તો, મજામાં? દોસ્તો, આજે આપણે જાણીશું haribha ni kamani plus S B Hindustani ટીમની સફળતા, એટલે કે જીરોથી જ્યારથી ચાલુ કરી છે એમની ટીમને અત્યાર સુધીની સંપૂર્ણ કહાની હું તમને આજે જણાવીશ કે SB Hindustani ટીમ કેટલું કમાય છે અને પ્લસ એમના વ્યૂઝ કે કેટલા આવે છે, એ ક્યારથી ચાલુ કરી છે અને અત્યાર સુધીની સંપૂર્ણ કહાની દોસ્તો હું તમને જણાવીશ. પણ એ પહેલાં તમારે સૌથી પહેલાં જો મારી ચેનલ પર નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લો મારી ચેનલને, મારી ચેનલ લાઇક કરો, ફોલો કરો અને પ્લસ તમે જે કંઈ પણ તમને ક્વેશ્ચન હોય કંઈક નવું શીખવાનું તો દોસ્તો કમેન્ટમાં લખજો અને આ વીડિયો પણ તમને કેવો ગમે છે એ પણ કમેન્ટમાં લખજો, જેથી કરીને હું તમારી માટે અવનવા આવો વીડિયો બનાવતો રહું. જાણીશું કે આપણે SB Hindustani ટીમની ચેનલો કેટલી છે. તો ટોટલ ત્રણ ચેનલો છે દોસ્તો એમની. એક તો છે SB Hindustani, બીજી છે એસબી ઓફિશિયલ પાટણ અને બીજું છે SB Hindustani વ્લોગ્સ. ટોટલ આ ત્રણ ચેનલો છે દોસ્તો એમની. ત્રણ ચેનલો એમની અત્યારે એક્ટિવ છે અને ત્રણ ત્રણ ચેનલો ઉપર એ લોકો અવનવા વીડિયો બનાવતા હોય છે. ગુજરાતભરમાં કે ગુજરાતભરની બહાર કહો તો પણ ખરું કે ગુજરાતની અંદર સૌથી મોસ્ટ પોપ્યુલર એક ચેનલ હોય તો SB Hindustani આ એક ચેનલ જે છે એ સૌથી વધારે લોકપ્રિય બની ગઈ છે અને સારી એવી ઇન્કમ પણ એ કરે છે. અને એમની જે ચેનલની શરૂઆત હતી, જે આ જે પહેલી ચેનલ છે એમની, તો દોસ્તો આપણે જાણીશું કે એમની ચેનલ ક્યારથી સ્ટાર્ટ થઈ. દોસ્તો એમની આ ચેનલ સ્ટાર્ટ થઈ છે વીસ એપ્રિલ બે હજાર સત્તરથી અને અત્યારે ચાલે છે બે હજાર પચીસ. દોસ્તો ખાસા વર્ષ થઈ ગયા, લગભગ આઠ નવ વર્ષની અંદર આ લોકોએ ઘણી બધી પ્રગતિ કરી છે. સ્ટાર્ટિંગથી લઈને અત્યાર સુધી ઘણી બધી પ્રગતિ કરી છે અને છેલ્લા પાંચેક વર્ષની અંદર એમને સારી એવી સફળતા પણ મેળવી છે. દોસ્તો અત્યારે એમની પાસે મારા ખ્યાલથી ચૌદ એવી ગાડીઓ છે અને બીજી કંઈક બાઇકો પણ છે સારી એવી. તો દોસ્તો એમની પાસે અત્યારે સારા એવા મકાનો પણ છે અને સારા એવા પૈસા પણ એ લોકો કમાય છે ચેનલની અંદર. તો દોસ્તો આ એક SB Hindustani જે ચેનલ છે એની અંદર સારી એવી ઇન્કમ પણ એ લોકો ઊભી કરી છે અને સારું એવું કાર્ય પણ કરે છે. એક વિડીયોની અંદર એક સારો એવો મેસેજ પણ હોય છે કે આવું કાર્ય કરવું, આ કાર્ય ન કરવું. એક સામાજિક સામાજિક રીતે જોવા જઈએ તો એક સારો એવો મેસેજ પણ એ લોકો વિડીયોની અંદર આપતા હોય છે. કોમેડી વીડિયો પ્લસ એક મેસેજ પણ એ લોકો લોકો સુધી પહોંચાડતા હોય છે. તો દોસ્તો આ ચેનલની શરૂઆત તો આપણે જાણી લીધી, બે હજાર સત્તરથી લઈને અત્યાર સુધી એક્ટિવ છે અને સારું એવું ઇન્કમ પણ કરે છે. બીજી બે ચેનલો પણ તમને જણાવી દીધી, એ પણ અત્યારે એક્ટિવ જ છે અને એ લોકો અલગ અલગ એમાં વીડિયો બનાવતા હોય છે. હિન્દુસ્તાની જે ચેનલ છે એની ઉપર દરેક વીડિયો પર કેટલા વ્યૂઝ આવે છે એ પણ હું તમને જણાવી દઉં કે દરેક વીડિયો પર એમના લગભગ દોઢથી બે લાખ વ્યૂઝ આવે છે પર વીડિયો પર અને એમના અત્યારે સબસ્ક્રાઈબ સત્યાવીસ લાખ ઉપર એમના સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો દોસ્તો એમના ફેન્સ પણ ઘણા બધા છે. તો આપણે જાણીશું કે જે વીડિયો છે દર વીડિયો પર દોઢથી બે લાખ વ્યૂઝ આવે છે, તો એના પરથી આપણે એક અંદાજો લગાવી શકીએ છીએ કે દોઢથી બે લાખ વ્યૂઝ ઉપર કેટલા બધા પૈસા આપણને મળી શકે છે. નોર્મલી વસ્તુ જે તમે યુટ્યુબ પર કે ગૂગલમાં સર્ચ કરી શકો છો કે દોઢથી બે લાખ વ્યૂઝ આપતા હોય તો આપણને કેટલા પર વીડિયો કેટલા પૈસા મળી શકે. તો દોસ્તો, એમને ત્રણ ચેનલ, ત્રણ ચેનલમાંથી એવી સારી એવી ઇન્કમ એ લોકો કરતા હોય છે. તો દોસ્તો, તમને આ વીડિયો મારો ગમ્યો હોય તો દોસ્તો, મારી ચેનલને તમે ફરીથી કહું છું કે સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરજો, અને કમેન્ટમાં તમારે કંઈક જાણવું હોય તો પણ મને કમેન્ટ કરજો. હું તમને દરેક વિડીયોમાં દરેક કમેન્ટનો તમને જવાબ આપીશ અને દરેક વિડીયોમાં તમને બતાવીશ. અને કંઈક નવું શીખવાની ધગશ હોય તો પણ મને ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you.